પાલનપુરના ખસા ગામની દક્ષા કરી રહી છે પુનર્જન્મનું રટન, 2001ના ભૂકંપમાં મરી ગયો હોવાનો દાવો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પુનર્જન્મની વાત કહેવામાં આવે છે, પરંતુ અત્યારે વર્તમાનમાં કોઈ કહે કે આ મારો પુનર્જન્મ છે તો? જી હા, આવી જ ઘટના એક પાલનપુર તાલુકાના ખસા ગામમાં સામે આવી છે, જેમાં ગરીબ શ્રમિક પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દી ભાષામાં વાત કરતા પરિવાર સમગ્ર ગ્રામજનો પણ અચંબામાં મુકાયા છે. દક્ષા નામની 4 વર્ષની બાળકીનું કહેવું છે કે આ તેનો પુનર્જન્મ છે. આ પહેલાં તે અંજારમાં હતી ત્યારે ભૂકંપ આવ્યો અને ધાબાનો સ્લેબ તેના પર પડતા મરી ગઈ હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ખસા ગામે સરપંચ વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ગામના જેતાજી ઠાકોરના સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની 4 વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી જ હિન્દી ભાષામાં બોલવા લાગી હતી. તેને કંઈ પણ જોઈએ તો તે હિન્દીમાં જ બોલતી હતી, જેમ કે પાણી જોઈએ તો મા મુજે પાણી દે. જો કે તેની માતા ગીતાબેન અબ્બન હોય તેઓને કંઈ ગતાગમ પડતી નથી. આ પરિવારમાં તે હિન્દી બોલતી હોય દક્ષા લવારા કરે છે તેમ કહી કોઈએ તરફ ધ્યાન આપ્યું ન હતું. સ્કૂલે ગયા વગર કોઈપણ પ્રકારના ટીવી, સિનેમા કે સોશિયલ મીડિયાના માધ્યમ જોયા વગર પણ તે તેમજ આજુબાજુના કોઈ પણ પ્રકારની હિન્દી માહોલ ન હોવા છતાં દક્ષા હિન્દી બોલવા લાગતા સૌ કોઈ અચંબામાં મુકાયા છે. તેની પૂછપરછ કરતા ભગવાને તેને અહીં મોકલી છે અને તે અંજારમાં હતી. તેના માતા પિતા પણ અંજારમાં હતા અને ભૂકંપ વખતે ધાબુ પડતા તે મરી ગઈ હોવાનું પણ રટન કરે છે. પુનર્જન્મની વાતોથી તેમજ સાંકડું હિન્દી બોલતા દક્ષા અંગ્રેજી માધ્યમમાં ભણી સૈન્યમાં જોડાઈ દુશ્મનોના નાની યાદ કરાવવાના દેવાના સપના જોઈ રહી છે. ધન્યવાદ મિત્રો, વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.